લોકસભાની અંદર ટિકિટની માંગ સાથે વધુ એક સમાજ આવ્યો છે મેદાને. સુરેન્દ્રનગરમાં કારડિયા રાજપૂત સમાજના કાર્યક્રમમાં ઉઠી છે માંગ. ભાજપની બાકીની 4 બેઠકમાંથી ટિકિટ આપવાની માંગ. વજુભાઈ વાળાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં સમાજે માંગ કરી, ટિકિટ માટે માંગ કરી છે વધુ એક સમાજે. સુરેન્દ્રનગરમાં કારડિયા રાજપૂત સમાજના કાર્યક્રમની અંદર આ માંગ ઉઠી. ભાજપની બાકીની 4 બેઠકમાંથી ટિકિટ આપવાની માંગ ઉઠી. વજુભાઈ વાળાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની અંદર સમાજે લોકસભા ચૂંટણીમાં ટિકિટની માંગ કરી છે. તો સુરેન્દ્રનગરમાં કારડિયા રાજપૂત સમાજનો આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકસભા ચૂંટણીની અંદર સમાજમાંથી કોઈને ટિકિટ મળે તેવી માંગ કરવામાં આવી. વજુભાઈ વાળાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમાજે આ માંગ કરી છે. ભાજપની બાકીની 4 બેઠકમાંથી કોઈ એક બેઠક પર ટિકિટ આપવામાં આવે તેવી માંગ સમાજમાં ઉઠી છે.